તમને લાગે કે નહીં ગમી મને, પૈસા નહીં લેવાના.
તો ફાઇનલી આજે પંડિતજીની ત્યાં આપણે ખીચું ટ્રાય કરવાનું છે, ભેલ અને ખીચું. પ્રવીણભાઈ અને સતીશભાઈ પણ છે અને પિંકેશભાઈ પણ છે. આજે તો ટેસ્ટ કરીને તમને બતાવીશું ભાઈ, સરસ મજાનું છે ને. પાછળ તો પંડિતજી છે, આપણે ટ્રાય કરીશું અંદર ખીચું અને ભેલ. કેમ છે પંડિતજી? કેટલા દિવસથી શોપ તમારી બંધ હતી? હા, હવે કન્ટિન્યુ ચાલુ રાખશો કે નહીં?
બીમાર ચાલુ રહેશે હવે.
ચાલુ રહેશે ને? તો ભાઈ જો હવે પાવાગઢમાં આવો છો ને તો પહોંચી જ જજો ભાઈ પંડિતજીની ત્યાં. દુકાન તમને શોપ ખુલ્લી જોવા મળશે અને ટેસ્ટ માટે ખરું ને ભરપૂર ભાઈ છે ને, એક એક ચટણી છે ગ્રીન.
લીલી લસણની, ધાણાની, લસણની સંભાર છે.
હા હા
પછી અંદર ચાટ મસાલા છે બધા છ સાત પ્રકારના.
ઓકે. અને તેલમાં કયું વાપરો છો?
રાની સિંગ તેલ, રાની જ વાપરીએ.
એવું છે. અને થોડી ખીચું બતાવજો યાર અમને. કેમ ભાઈ ગરમા ગરમ એક મિનિટ. તો આપણે ફટાફટ એક બનાવી દો,
ક્વોલિટીની ફૂલ ગેરંટી. તમને ના ગમે તો પૈસા પાછા.
આપણે એક ફટાફટ બનાવી દો તો આપણે ટેસ્ટ કરી લઈએ યાર. આપણે જઈશું અંદર.
ક્વોલિટી તમને ના ગમે ને તો રૂપિયા પાછા, એટલી ગેરંટી.
હા જો ભાઈ ગેરંટીથી ભાઈ ખવડાવે છે તો
તમને લાગે કે નહીં ગમી મને, પૈસા નહીં લેવાના, ફૂલ ગેરંટી.
જો ભાઈ. હા, આપણે પહેલાં ભાઈ ટ્રાય કરેલું છે એટલે એક નંબરનું હોય છે. અને જો આજે પહોંચી ગયા તો આપણે ટ્રાય કરીશું ભાઈ. અને જે રીતે ભાઈ શોર્ટ શોર્ટ વિડીયોની અંદર આપણને જે પ્રેમ મળ્યો છે ને ફૂલ વિડીયોમાં જરૂરથી આપજો. આપણે ટ્રાય કરીશું ભાઈ. હવે
ઉતારી દેવાનું હવે ઉતારી.
એકદમ ગરમા ગરમ ને કેવું લાગ્યું? હવે પ્રવીણભાઈ પણ ટેસ્ટ મારશે. પિંકેશભાઈ
લાજવાબ ટેસ્ટ છે અથાણાના સંભાર સાથે ને તેલ એક નંબર.
ના મને હાલોલમાં તમે કીધું મને હાલોલ જઈ જાઉં ને, હાલોલમાં જઈ જાઉં, પંડિત તમારો વિડીયો, પંડિત તમારો
એક નંબર ટેસ્ટ છે.
તો જો આપણે હવે ટેસ્ટ કરીશું. એકવાર ટ્રાય કરશો ને એટલે તમને પણ ખબર પડી જાય ભાઈ.
નાખીને ભેળ પાણી બધા જ લેવાનું.
હિતેશભાઈ કેવું છે પંડિતજીનું ભેલ? હવે ખીચું આપણે ટ્રાય કરીએ અને સાથે થમ્સઅપ. હવે પ્રવીણભાઈ ટેસ્ટ કરશે ભાઈ. કેવો છે પ્રવીણભાઈ?
જોરદાર.
હા પિંકેશભાઈ અમારા
મજે દરિયા.
એક નંબર કેવું ભાઈ.
ભાઈ પાવાગઢની અંદર આવો ને એટલે પંડિતજીની મોત તો ભાઈ અલગ જ હોય. અને સાથે થમ્સઅપ.
બેલ ના
એકાદ ચમચી હજુ મારી લઈએ ભાઈ, હે.
आज खुद तूफानी करते हैं.
અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો નવા આવું તો આપણી ચેનલ પર.